આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને રાધનપુરમાં પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા સંયુક્ત ફ્લેગ માર્ચ કરાયું. અનેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પાટણ લોકસભા 3ની ચૂંટણીને લઈને રાધનપુર પોલીસના જવાનો અને બીએસએફના જવાનો દ્વારા રાધનપુર બજારની અંદર રિએક્શન કરવામાં આવ્યું હતું. ચૂંટણી દરમિયાન કોઈપણ જાતની ઘટના ન ઘટે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે રાધનપુરના ડીવાયએસપી, રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, પોલીસ સ્ટાફ અને બીએસએફના જવાનો દ્વારા સંયુક્ત રીતે ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. શહેરના અનેક વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનો જાત મુહાવરા કરવામાં આવ્યા હતા. પોલીસની કામગીરીને લઈને અલગ અલગ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી.